હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ. આ તરફ મેં બી થઈ રહી છું રેડી, કેમ કે ઓલરેડી તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી ગયો છે કે જે મારું એડવર્ટાઇઝમેન્ટ વર્ક છે, મતલબ કોઈ પણ પોતાના બિઝનેસની જાહેરાત આપવા માગે છે તો જે અમે એડ કરી રહ્યા છીએ એ તમારી જોડે આજે શેર કરી રહી છું કે તમારે કોઈ પણ જાહેરાતમેન્ટ યા ફિર એડવર્ટાઇઝમેન્ટ કરવા માગો છો, ઘરે બેસીને કમાવા માગો છો, કોઈ પણ જોબમાં બંધાવા નથી માગતા, તો તમે આ કરી શકો છો. સો ફાઇનલી આજે અમે લોકો આવી ગયા છીએ ભક્તિનગર સર્કલ પાસે આવેલી ખાઉ ગલીમાં. એન્ડ અહીંયા પહોંચીને અમે લોકો પ્લાન કરી રહ્યા હતા કે કઈ રીતે વિડીયો શૂટ કરીએ, કેમ કે અમારો આજે એવો પ્લાન છે કે એક જ વિડીયોની અંદર, એક શોર્ટ્સ વિડીયોની અંદર પ્રોપરલી જેટલા બી લોકો અહીંયા પોતાની લારી ચલાવે છે યા ફિર પોતાની કેબિન છે યા ફિર પોતાનો કોઈ બી ખાણીપીણીનો ધંધો છે, બધાની જાહેરાત એક જ વિડીયોની અંદર અમે કરી શકીએ. સો ફાઇનલી બહુ બધું વિચાર્યા પછી અમે ડિસાઇડ કરી લીધું છે. એન્ડ બધા પાસે એક એક લાઇન પોતાના બિઝનેસની અમે પૂછી અને અમારી જે એક રીલ્સમાં તો નહીં જ થાય, અમને ખબર છે, કેમ કે બહુ બધી લારીઓ અને કેબિન અહીંયા છે, તો બધાની એક એક લાઇન યા ફિર બે લાઇન એ બધાનો પોતાનો જે બિઝનેસ છે એ બતાવશે. એન્ડ ટ્રાય કરીશું કે બે ત્રણ રીલ્સ થાય તો પણ બધા લોકોને અમે છે પ્રોપરલી જાહેરાતમેન્ટ કરી આપીએ. એન્ડ આજનો અમારો પર્પસ એવો છે કે આજે બધાને ફ્રી ઓફ અમે લોકો જાહેરાત કરી આપવાના છીએ. એન્ડ દર વખત એવું નથી હોતું કે જ્યાં પૈસા મળે ત્યાં જ કામ કરવાનું. એન્ડ જો આપણે બી કોઈનું ફ્રીમાં કામ કરશું ને કોઈની હેલ્પ કરશું ને તો ભગવાન બી આપણી હેલ્પ કરશે. તો આજનો અમારો પર્પસ એવો જ હતો કે બધા લોકો જે અહીંયા ખાણીપીણીની વસ્તુઓ વેચી રહ્યા છે એમને ફ્રીમાં જાહેરાત કરી આપીશું. એમના જે બી ધંધો છે નાનો મોટો, જેમ કે બધાની અહીંયા ફૂડની લારીઓ છે, એમાં પછી પાણીપુરીવાળાની લારી બી કેમ ન હોય, છતાં બી અમે લોકો એમને છે એમનું બી અમે જાહેરાતમેન્ટ કરી આપ્યું છે. એમને બી ભેદભાવ નથી રાખ્યા, એમને ન લાગવું જોઈએ કે મારો પાણીપુરીનો બિઝનેસ છે તો અમને ન લીધા. બધા લોકોને અમે સરખું માન આપી અને એમાં અમને બહુ જ બધો અહીંયા સહકાર મળ્યો છે, જેમના લીધે અમે બધા લોકોનો પ્રોપરલી વિડીયો શૂટ કરી શક્યા છીએ. એન્ડ હા, જે મેં તમને જણાવવાની છું કે તમે ઘરે બેસીને નાનો એવો પોતાનું જે કંઈ કરી અને પૈસા કમાવા માગતા હોય, કોઈ પણ જોબની અંદર કોઈના ગુલામ નથી બનવું, તો તમે પણ કોઈ પણના બિઝનેસની જાહેરાત મેન યા ફિર paid promotion કરી અને ઘરે બેસીને કમાઈ શકો છો. એન્ડ જ્યારે બી તમે સ્ટાર્ટ કરો છો ત્યારે તમારા ફોલોવર્સ હોવા ખૂબ જ જરૂરી છે. ઇન્સ્ટાગ્રામ છે યા ફિર યુટ્યુબ છે યા ફિર ફેસબુક છે, સારા એવા ફોલોવર્સ હશે તો તમને આસાનીથી જાહેરાત કરવા મળી જશે. તો એ સૌથી પહેલાં જરૂરી છે. એન્ડ તમે કહેશો કે ફોલોવર્સ બી છે, સબસ્ક્રાઈબર બી છે, ફેસબુક પર બી ફોલોવર્સ છે, બટ જાહેરાતમેન્ટ ગોતવાની ક્યાંથી? તો જ્યાં બી કોઈ બી નાના મોટા બિઝનેસ છે ત્યાં તમારે જવું પડશે. સ્ટાર્ટિંગમાં તો સ્ટ્રગલ કરવું જ પડશે, યા ફિર પહેલાં એક કાર્ડ બનાવી નોર્મલી ઘર પર એક ખાલી એડિટિંગ કરીને તમારે સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનું છે. એ કાર્ડ તમે પ્રિન્ટિંગ ન કરાવો તો ચાલશે, જે બધા સુધી પહોંચી શકે. જે તમારા ઇન્સ્ટા પર તમારે અપલોડ કરવાનું છે, ફેસબુક છે, યુટ્યુબ છે, જ્યાંથી તમને નાની મોટી જાહેરાત કરવા મળે છે. સ્ટાર્ટિંગ તમે જ્યારે કરો છો ત્યારે તમને બહુ બધું પેમેન્ટ ન બી મળે. સ્ટાર્ટિંગમાં તમને પાંચસો, હજાર, પંદરસો જેવા ફોલોવર્સ છે એવું પેમેન્ટ તમે રાખી શકો છો. અને દર વખત તમને પેમેન્ટ ન બી મળે તો બી તમારે ફ્રીમાં ઘણીવાર કરવું પડતું હોય છે. અને અમે તો આજે શોખથી ફ્રીમાં કરી રહ્યા છીએ કે આ બધાનું એડવર્ટાઇઝમેન્ટ અમે ફ્રીમાં કરી આપીશું. એ લારી મોટી છે યા ફિર નાની છે યા ફિર કોઈનો બિઝનેસ મોટો છે યા ફિર નાનો છે, બધાને આજે છે અહીંયા સરખો જ ન્યાય મળે. સો અમે આજે શોખથી બધાની જાહેરાતમેન્ટ કરી છે.
આવું બધું તો તમે શું રાખો છો કે તમારે ત્યાં આટલી બધી ભીડ છે?
બેન, ગ્રાહકનો એક પ્રેમ છે કે ગ્રાહકને આજે આ કાકાની રહ્યા, આ કાકા આજે છ વર્ષે ખાવા આવ્યા, છ વર્ષે આપણને ગોતીની કાકા ખાવા આવ્યા. તમે એને
અમે છેક જીવરાજમાં રહી છે, વયા ગયા.
ગ્રાહક કે ગ્રાહકનો એક્સપિરિયન્સ તમે લ્યો, ગ્રાહક એમ કે શું વસ્તુ છે, ગ્રાહકને ખ્યાલ હોય. કારણ કે અમે તો બધા બનાવવા વાળા, અમે અમે ઓકે જ કહેવાના છે કે અમે અમારું સારું જ કહેવાના છે. ગ્રાહક જે સાચું કહે એ સાચું.
એવી તો કઈ આઈટમ છે તમારી પાસે તો આટલી ડેઈલી ભીડ રહે છે અને તમને અહીંયા સુધી લોકો ગોતીને આવે છે?
એક જ વસ્તુ છે મેડમ, કે ક્વોલિટી. કેમ કે હું ક્વોલિટીમાં માનવા વાળો છું. ક્વોન્ટિટી ઓછી હશે તો હાલશે, પણ ક્વોલિટી જે ગ્રાહકને ખાવી છે એના માટે અમે ક્વોલિટી જાળવી રાખી છે. આજે સાત વર્ષથી અમે જે પહેલા પંદર રૂપિયામાં જે વસ્તુ અમે આપતા હતા, અત્યારે હું પાંત્રીસ લઉં છું, પણ છતાં એ ક્વોલિટી મેં જાળવી રાખી.
સો આવી રીતે તમે બી જો પબ્લિક પ્લેસમાં બોલી શકો છો અને સારી એવી તમારી સ્પીચ છે તો તમારા માટે આ છે. જોબ નથી કરવી તો આ એક ઓપ્શન છે કે ઘર બેઠા કમાવાનો અને ખુદનું કંઈક કરવાનો, તો બેસ્ટ રહેશે. તો આ રીતે તમને નાની મોટી એડવર્ટાઇઝમેન્ટ સ્ટાર્ટિંગમાં મળી શકે છે અને સારા એવા ફોલોવર્સ અને સબસ્ક્રાઈબર હોવા જરૂરી છે, તો તમે આ કરી શકો છો. એન્ડ આ તરફ આ અંકલની જે અમે જાહેરાત કરી છે એમનું ઘૂઘરાનું છે, બટ એમનો ભાવ એટલો બધો છે બધી જગ્યાએ. જો કે અમને સલાહ કરવામાં આવી છે એમના નાસ્તા ટેસ્ટ કરવા માટે, બટ અંકલનો ભાવ એટલો બધો હતો તો અમે એક પ્લેટ બધા વચ્ચે લઈને ટેસ્ટ કરી છે. એન્ડ ફાઇનલી બધાનું જાહેરાતમેન્ટ કરી અને અમે લોકો ત્યાંથી નીકળી ગયા. એન્ડ અહીંયા રસ્તામાં સામે મળી ગઈ છે આમ આદમી પાર્ટીની રેલી, તમે જોઈ શકો છો. સો ફાઇનલી આજે શનિવાર છે તો મેં તો જઈશ ડાયરેક્ટલી અહીંયાથી હનુમાનજી દાદુના મંદિરે, કેમ કે આરતીનો ટાઈમ થઈ ગયો છે. મેં આરતી લેવા જતી હોઉં છું. સો ફાઇનલી અહીંયા પહોંચી ગઈ છું હનુમાનજી દાદુના મંદિરે. આજે થોડી વહેલી જ આરતી થઈ ગઈ છે એન્ડ અહીંયા પ્રસાદ ચાલુ થઈ ગયો છે. મંગળવાર અને શનિવારે અહીંયા પ્રસાદ આપવામાં આવે છે. એન્ડ આ મંદિરની આરતી જો તમે ન લીધી હોય આઈજી ચોકમાં ચમત્કારી હનુમાનજી દાદુના મંદિરે, તો એકવાર જરૂર લેજો, ખરેખર ચમત્કાર થાય છે અહીંયા. સો ચલો, અત્યારે અહીંયાથી આરતી લઈ મેં બી નીકળી ગઈ છું. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.